ગંદી ઉંદરડી. એક ઉંદરડી હતી. તે ગંદી હતી, તેથી સહુ તેની સાથે રિસાયા હતા. એક દિવસ ઉંદરડી સાથે કોઈ રમવા તૈયાર ન થયું, તેથી તે બહાર નીકળી. ઝાડની ડાળે ચકલી બેઠી હતી. ઉંદરડી તેને કહે, "ચકીબહેન, ચકીબહેન, મારી સાથે રમવા આવો ને." ચકલી બોલી, "ઘીને ખીચડી ખાઉં છું, રમવા હું ના જાઉં છું." ચકલી ન આવી, તેથી ગંદી ઉંદરડી આગળ ચાલી. ઝાડ પર ખિસકોલી દોડાદોડી કરતી હતી. ઉંદરડી કહે, "ખિસકોલી બહેન, મારી સાથે રમવા આવો ને." ખિસકોલી બોલી, "તું તો ગાળો બોલે છે, તું તણખલાની તોલે છે, તારા જેવી ભૂંડીની સાથે તે કોણ રમે?" ઉંદરડી આગળ ચાલી. સામેથી સસલાભાઈ આવતા હતા. ઉંદરડી બોલી, "સસલાભાઈ, મારી સાથે રમશો ને?" સસલો કહે, "ના રે બહેન, વાત વાતમાં લડતી તું, તારી સાથે રમું ન હું." ગંદી ઉંદરડી તો રડવા જેવી થઈ ગઈ. તેની સાથે કોઈ રમતું ન હતું. ઉંદરડી આગળ ચાલી. નદી કિનારે દેડકાભાઈ ડ્રાઉં ડ્રાઉં કરતા હતા. ઉંદરડી કહે, "દેડકાભાઈ, ચાલો ને આપણે રમીએ." દેડકાભાઈ કહે, "ગંદી ગોબરી રહેતી તું, તારી સાથે રમું શું?" ઉંદરડી તો ચીડાઈ ગઈ. પટપટ પૂંછડી પટપટાવા લાગી, પણ કરે શું? ઉંદરડી ચાલી આગળ. ચાર ગલુડિયા આંધળો પાટો રમતા હતા. ઉંદરડીને આંધળો પાટો રમવાનું ઘણું ગમતું હતું. તે ગલુડિયા પાસે જઈને બોલી, "મને રમાડો, મને રમાડો." ઉંદરડીને જોઈ એટલે એક ગલુડિયાએ કહ્યું, "તને નહીં રમાડીએ, અમારી બાએ તારી સાથે રમવાની ના પાડી છે." ગંદી ઉંદરડી ઘણું રખડી, પણ તેની સાથે રમવા કોઈ તૈયાર ન થયું. છેવટે ઉંદરડી થાકી, ઢીલી ઢસ થઈને એક ઝાડના થડ પાસે બેઠી. આંખોમાં આંસુ આવી ગયા. ડબડબ આંસુ ટપકાવતી ઉંદરડી રડવા લાગી. ઝાડની ડાળે એક પોપટ બેઠેલો. પોપટ કહે, "ઉંદરડી રે ઉંદરડી, બેઠા શાથી વનની વાટે, આમ રડો છો શાને માટે?" ઉંદરડીએ દુઃખની વાત કરી. પોપટ કહે, "તમે ભૂંડા છો, વાત વાતમાં ગાળો બોલો છો, રિસાઈ જાઓ છો, ગંદા રહો છો તથા ઝઘડા કરો છો. આ બધું બંધ કરો તો જ બધા તમારી સાથે રમશે." હવે ઉંદરડી શું કરશે? ઉંદરડી સમજી ગઈ. ભૂંડા ગુણ મૂકી દીધા. ભૂંડી ઉંદરડી ભલી ઉંદરડી થઈ ગઈ. આ વાતની ખબર પડી એટલે બીજા પશુ પક્ષીઓ રાજી થયા. ઉંદરડી પાસે રમવા ચકલી આવી, ખિસકોલી આવી, સસલાભાઈ અને દેડકાભાઈ આવી ગયા. ગલુડિયા પણ હવે શું કામ ના આવે? બધા ભેગા થઈને આંધળો પાટા રમતા હતા. તે વખતે ઝાડની ડાળે બેઠેલા પોપટભાઈ કહે, "ઉંદરડી બહેન, કંઈક ગીત ગાઓ ને." ઉંદરડી તાનમાં હતી. રમતા રમતા તે ગાવા લાગી, "હવે કદી હું ના રિસાવું, સાબુ લઈને રોજ નહાવું, ગાળો હું ન બોલું કોઈ, વાત વાતમાં પડું ન રોઈ, ભલાઈના હું કરતી કામ, ભલી ઉંદરડી મારું નામ." ગીત સાંભળીને સહુએ તાળીઓ પાડી, ખાધું પીધું ને રાજ કર્યું.